રાધનપુરના અમીરપુરા અને જવાહરનગરમાં ખુલ્લેઆમ દારૂના વેચાણથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેને લઈ ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. ગામના બાળકો અને ભણેલા ગણેલા યુવાનો દારૂના રવાડે ચડી બરબાદ થઈ રહ્યા છે, ત્યારે સ્થાનિક પોલીસને અનેકવારની મૌખિક રજૂઆત છતાં કંઈ પરિણામ ન મળતા આખરે ભાજપ ન્યાય સમિતિના ચેરમેન અને ગ્રામજનોએ આજે પોલીસને જ આવેદન આપ્યું. તેમ ગ્રામ્ય વિસ્તારોમાં ખુલ્લેઆમ થતા દારૂના વેચાણને બંધ કરાવવા ગ્રામજનોએ સરકાર અને પોલીસ સમક્ષ માંગ કરી હતી.
અત્યારે રાત્રે અમારે 8થી 9 વાગ્યા પછી રાત્રે નીકળવું બહુ કઠિન છે. દારૂ માટે કરી અને ઘરમાં એટલી બરબાદી આવી ગઈ છે. અમે અવારનવાર પોલીસ સ્ટેશનમાં જાણ કરવા છતાં, અગાઉ પણ આ લોકોએ, અમારા ગામના વડીલોએ, આગેવાનોએ બધાએ જાણ કરી છતાં પણ હજી સુધી કોઈ એક્શન લેવામાં આવી નથી.
આગળ અમે 4 વખત અરજ કરી પોલીસ સ્ટેશને, પણ અમારું કંઈ સાંભળતા નથી. એટલે આજે અમે ફરીથી આ અરજી કરવા માટે અમને અમારી વિનંતી છે કે અમારા ગામમાં દારૂ બંધ કરાવો. નાના નાના છોકરા પણ લતે ચડી ગયા છે. ભણેલા ગણેલા છોકરા ભણવા જતા હોય ને એ પણ પીવા શીખી ગયા છે.
જે દેશી દારૂ આજુબાજુમાં અને ગામમાં બધે વેચે છે બિન પરવાનગી, એટલે નાના ભણેલા ગણેલા છોકરાઓ એ લતે ચડે છે. એ બહુ હાનિકારક છે અને અમને નુકસાન કરતા છે. એટલા માટે અમે પોલીસને આવેદનપત્ર આપવા માટે આવી છીએ.